નમસ્કાર દર્શક મિત્રો, હું છું Bhamraji Vaghela. આપ નિહાળી રહ્યા છો બી ન્યૂઝ નેટવર્ક ગુજરાતી. આવો જોઈએ આપણે સમગ્ર અહેવાલ મતદારોનો મિજાજ વાવ વિધાનસભામાં.
હું એટલી જ વિનંતી કરું કે જે દિવસે ઠાકરસિંહભાઈ પર હાથે કડાઈથી વીતતી હતી, હાથ દશાના વાયરા વાતા હતા અને આ તમે ભાજપ વાળા તેને જેલમાં પૂરવા માટે કે નાકસ પાતળા એ કરતા હતા, એ ટાઈમે ગુલાબભાઈ હોય, અમરતજી હોય, એટલે ઠાકરસિંહની ઢાલ પડવા વાળા તો અમે બધા હતા. તમારે ઠાકરસિંહને હાથ ભેગી લેવા દેવા છે. બબે બબે વખત એ ના કરવાના જુલમ એના ઉપર કર્યા. જેટલા જુલમ એનાથી થાય એટલા બધા કર્યા, પણ અત્યારે કાનમાં ફોક મારવા માટે કરીને આવે. એટલે અમારો પરિવારનો પ્રશ્ન છે. આજે કઈ ઠાકરસિંહ એવડો મોટો થયો, કઈ એની ઉંમર ઘંટો કઈ થઈ નથી ગયો, એને લડવું હોય તો એની બેન આખી જિંદગી એના માટે તૈયાર જ છે. અને હું ધારાસભ્ય હાથમાં રહી અત્યારે સંસદ છું, તો અડધો ધારાસભ્ય ઠાકરસિંહ, અડધો ધારાસભ્ય સંસદ સભ્ય ઠાકરસિંહ એ તમારા રબારી સમાજ માટે ખરા કે નહીં? ગમે એટલે અરે બીજા સમાજ હોય તો મને વાત કરવાની હોય એના બદલે ઠાકરસિંહને કે બેનને આટલું કહેજો, એટલો હક તમે બધા ધરાવતા કે ના ધરાવતા? અને આજે પણ એમાં કાંઈ વોટ નહીં આવવા દે. રાજકારણ ચડાવ ઉતારનો એક ભાગ છે, એટલે એ વાતોમાં કોઈ આવ્યા સિવાય પ્રચારમાં પણ સાથે હોય છે. આજ એટલા માટે નથી કે 10મી તારીખે રબારી સમાજનું સંમેલન એ વાવ મુકામે બોલાવવાનું છે, એટલે એ વાવ તાલુકામાં કેવા ગામડામાં ગયા છે અને હોય ગામમાં રઘુભાઈ કહેવા ગયા છે. એટલે આપ સૌને રબારી સમાજના સર્વ આગેવાનોને 10મી તારીખે 11:10 વાગે વાવ લોકની ખેતન તમારે બધાએ પધારવાનું. ત્રણેય તાલુકાના રબારી સમાજનું સંમેલન કરવાનું છે. ભાઈ રઘુભાઈ છે, જીતુભાઈ છે, ઠાકરસિંહભાઈ છે, બીજા રબારી સમાજના તમામ આગેવાનો આ મિટિંગમાં હાજર રહેવાના. એટલે આપ પણ ત્યાં મોટી સંખ્યામાં પધારજો. વિશેષ ના કહેતા 13મી તારીખે ગુલાબભાઈને પંજાના નિશાન ઉપર વોટ આપીને વિજય બનાવજો. અમે હવારનું નહીં ખાધું હોય પણ તમારે અત્યારે જમવાનું બાકી ને બધાને અત્યારે રોટલા ઘડવાના બાકી છે એમ કે તમારો જેટલો આભાર માનો એટલો મોટો. આટણે હજી જમવાનું બાકી છે, બનાવવાનું બાકી છે, અને છતાં પણ બહેનો આટલા વાગ્યા સુધી આવી અહીંયા બેસીને અમારી વાત સાંભળવા આવ્યા છે, અમને બધાને આશીર્વાદ આપવા માટે આવ્યા છે. એટલે હવે હું વિશેષ ટાઈમ ન લેતા 13મી તારીખે ગુલાબભાઈને પંજાના નિશાન ઉપર વોટ આપી જંગી બહુમતીથી જીતાડજો. આ જીત એ તમારા બધાની છે, આ જીત ગેનીબેનની છે. ચૂંટણી ગુલાબસિંહ કરતા ગેનીબેન ઠાકોર વધારે લડે છે, એટલે આ ગેનીબેનની આબરૂનો સવાલ હોય ત્યારે કાયમી તમે મને વોટ આપ્યા એટલા ને એટલા વોટ આપજો. એ શબ્દ સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.